નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ shivamvavechiમાં અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણીના દિવસે બીએલઓએ જે કામગીરી કરવાની છે એ કામગીરી માટેની એપ્લિકેશન એટલે કે Gujarat Poll Day Monitoring System આવી ગઈ છે. આ એપ્લિકેશનમાં એઝ એ બીએલઓ તમારે શું કામગીરી કરવાની છે એની ચર્ચા આપણે વિડીયોમાં કરીશું. તો મિત્રો, Gujarat Poll Day Monitoring System application દરેક બીએલઓને એમના ગ્રુપ દ્વારા મળી ગઈ હશે. તો મિત્રો, એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે લોગિન ટુ કન્ટિન્યુ પર ઓપ્શન જે આવશે, જેમાં અહીં જે બાજુમાં ફોટો બતાવી રહ્યા છે એ પ્રકારનું એક ડેશબોર્ડ આવશે, જેમાં તમારે તમારો જિલ્લો, તમારી જે એસેમ્બલી અને તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, લોગિન ઉપર ક્લિક કરતાની સાથે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. જો મિત્રો તમારી જે મોબાઈલની સ્ક્રીન છે એના ઉપર maximum O T P generation limit exceed એવું બતાવે તો તમારે જે છેલ્લો ઓટીપી આવેલો હોય એ એન્ટર કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, વેરીફાઈ ઉપર ક્લિક કરતાની સાથે જ તમારી જે એપ્લિકેશનમાં તમે લોગિન કરી લીધું છે. હવે મિત્રો, લોગિન કર્યા બાદ અહીં તમારો મોબાઈલ નંબર બતાવશે અને તમારું જે પણ બૂથ તમારા અંદર જે હશે એ બૂથ તમને સોંપવામાં આવ્યું છે, એ બૂથ એટલે કે મતદાન મથકનું નામ આપેલું હશે. મિત્રો, અહીં સ્ક્રીન ઉપર બે બૂથ બતાવે છે, પરંતુ બીએલઓને દરેક બીએલઓને એક બૂથ મળેલો હશે, એટલે એક એક બૂથ તમારું બતાવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે જે કામગીરી કરવાની છે એનો ઓપ્શન આવશે, પરંતુ તમારે કામગીરી શું કરવાની છે એ પહેલું જાણી લઈએ. તો આપણે મુખ્યત્વે એટલે કે બીએલઓએ બે કામગીરી કરવાની છે, જેમાં પહેલી છે ક્યુ મેનેજમેન્ટ. ક્યુ મેનેજમેન્ટની અંદર આ માહિતી દર અડધા કલાકે મોકલવાની રહેશે. આપ જ્યારે માહિતી દાખલ કરો ત્યારે આપે જે મતદાન મથક ઉપર ક્લિક કરી છે તે મતદાન મથક ઉપર આશરે કેટલા લોકો મતદાન માટે લાઇનમાં ઊભા છે તેની વિગત ભરવાની છે. અને બીજું છે વોટર ટર્નઆઉટ. આ માહિતી માટે આપને ફાળવવામાં આવેલ મતદાન મથક ઉપર સવારના નવ વાગ્યાથી દર બે કલાકના અંતરે સવારે સાત વાગ્યાથી કુલ કેટલા લોકોએ મતદાન કરેલ છે તેની વિગતો એપ્લિકેશનમાં એન્ટર કરવાની રહેશે. મિત્રો, અહીં તમે જ્યારે પણ તમારા મતદાન મથક ઉપર ક્લિક કરશો એટલે બે પ્રકારના ઓપ્શન આવશે, ક્યુ મેનેજમેન્ટ અને વોટર ટર્નઆઉટ. તો મિત્રો, ક્યુ મેનેજમેન્ટ જે છે એ દર અડધો કલાકે તમારે માહિતી અપડેટ કરવાની છે. તો મિત્રો, ક્યુ મેનેજમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારું જે મતદાન મથક છે અને ઉપર કુલ તમારા ટોટલ મતદાર જે છે વોટર્સ એનો સંખ્યા હશે અને નીચે તમારે લાઇનમાં કેટલા મતદારો આશરે ઊભા છે એ સંખ્યા લઈ એ અહીં સંખ્યા લખીએ, ત્યારબાદ જે ગ્રીન કલરનું તીર છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરતાની સાથે જ માહિતી અપડેટ થઈ જશે. હવે મિત્રો, આ માહિતી અપડેટ થયા બાદ તમારે ફરીથી જે બેકનું બટન હશે એના ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કરશો એટલે ફરીથી તમે મેઇન મેનુ પર આવતા રહેશો. અહીંથી તમારે ફરીથી જે બીજો ઓપ્શન છે વોટર ટર્નઆઉટ એક પસંદ કરવાનો છે. એ પસંદ કરશો એટલે અહીં દર બે બે કલાકે જે આંકડા આપવાના છે એ સમય બતાવશે. તો મિત્રો, પ્રથમ જે વખત આંકડો આપવાનો છે એ નવ વાગ્યાથી નવ વાગ્યાનો આંકડો આપવાનો છે, જેમાં સાતથી નવ વાગ્યા સુધી જેટલા લોકોએ મતદાન કર્યું છે એ મતદાનનો આંકડો તમારે જે જીરો લખેલ છે પહેલાં એના ઉપર ક્લિક કરવાનો છે. મિત્રો, આ જે સંખ્યા છે એ તમારે નવથી નવ પંદર સુધીમાં આપવાની રહેશે.
એ સંખ્યા જે નવથી સાતથી નવ સુધી જે પણ સંખ્યા જે પણ લોકોએ મતદાન કર્યું છે એ સંખ્યા લખી અને તીર ઉપર ક્લિક કરશો એટલે માહિતી તમારી અપડેટ થઈ જશે. સાતથી નવ એમ બે કલાકનો જે સંખ્યા વોટિંગ થયું છે એનો આંકડો લખ્યા બાદ સાતથી અગિયાર દરમિયાન કુલ જે મતદાન થયું એનો આંકડો અગિયાર અગિયારથી અગિયાર પંદર મિનિટની સુધીમાં આપવાનો છે. એવી જ રીતે સાતથી એક વાગ્યા સુધીમાં જે કુલ મતદાન થયું થયું એનો આંકડો એકથી એક પંદર સુધીમાં આપવાનો છે. એવી રીતે દર બે કલાકે પંદર મિનિટના સમયગાળામાં તમારે એ તમામ કુલ જે મતદાન થયેલું છે એનો આંકડો અપડેટ કરતા રહેવાનું છે. આ ક્લોઝ ઓફ પોલની માહિતી સાંજના સાતથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં દાખલ કરી શકાશે. મતદાનની માહિતી માટે સવારના સાત વાગ્યાથી જે તે સમય સુધી કુલ મતદાનની વિગતો દાખલ કરવાની રહેશે. મિત્રો, આ રીતે Gujarat poll day monitoring system એપ્લિકેશનમાં આપણે જે પણ કામગીરી કરવાની છે એની માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું આપને માહિતી ગમી હશે. આ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો, જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.